આપણે પણ દર વખતે
એવું થાય છે આપણને હર વખતે, તો બુકિંગ કરાવી નાખે, હું કામ હેરાન થવું?
પણ નક્કી આ જવાનું નક્કી હતું કે થોડો પ્લાન હતો, બપોરે પ્લાન કરે આપણે. મહાદેવર, કેમ છો? હોપ કે તમે બધા મજામાં રહેશો ને મજામાં ના તો મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા નાનકડા એવા વ્લોગમાં આપણું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. આજે હું બહુ હરખમાં છું, કારણ કે મારે જવાનું છે આજે ક્યાં ખબર છે? ભાઈબંધના મેરેજમાં ગામડે જવાનું છે. ટપ્પુ હજી ઓફિસે, હું છે ને 3 વાગે રજા પડીને ઘરે આવી ગયો હતો. તો અત્યારે આપણે ટપ્પુને એવું લેવા જવાનું છે, તો આપણે પેલા ટપ્પુને લઈ આવીએ.
તો મયુર મને લેવા આવ્યા હતા ને લઈને અત્યારે મને ઘરે નથી લઈ જતા, ડાયરેક્ટ લઈ જાય કપડાં લેવા માટે.
કપડાં લેવા જ પડે ને, ભાઈબંધના લગ્નમાં જાવ તો ન લેવા પડે?
લગ્નમાં જવું હોય ને તો હરખ નથી લાગતો કે મને કે આજ પેલા કપડાં લેવા જવાનું.
હરખ તો એવો મને ઘરેથી પેલા ઘરે
કપડાં લેવા છે. હજી ઘરે બેગ બેગ બધું મારે હારે છે, મને લઈ જાય છે હાલ કપડાં લેવા જાવ.
પહેરોમાં જવું ને પહેરોમાં.
હા, અમે પહેરોમાં જો કપડાં લેવા જઈએ છીએ.
ચાલો, આવી ગયા છે પહેરોમાં.
પહેરો કપડાં લેવા જવાનું, લઈ આવીએ પેલા. હે હરખ તો છે. મારે બેગ બેગ બધું એમના મારે જ છે ને મને કપડાં લેવા લઈ જાય છે, જઈએ છે હું કપડાં લેવા માટે. મારો અવાજ તો નહીં આવતો. હાલે.
તો વાગી ગયા છે 9 9, તો ક્યારની કપડાં લેવા મળ્યા, મળી જાય.
મળી.
એ તે કીધું ભાઈ કે નક્કી નહોતું. કેટલી ત્રણ દુકાન, ત્રીજી કે ચોથી?
ત્રીજી.
ત્રીજી દુકાન ફેરવી તો તમે આવી ગયા છે મેજિકમાં કપડાં લેવા માટે. આપણે પહેલી વાર અહીંયા આવ્યા, હવે વાંધો નહીં આવે.
ના.
કપડાં લઈ લીધા, પણ કપડાં હું તમને અત્યારમાં બતાવીશ ને હું બતાવી દઉં. વ્લોગ તો મારે મૂકવાનું તો એ પહેલાં સ્ટોરી લાગી દે ને.
ક્યાં સ્ટોર લાગી?
એટલે કાલ પહેરી તો હું સ્ટોરી ને વ્લોગ તો પરમદી મૂક્યું. તો કાંઈ નહીં, ટપો ના આપણે નથી બતાવતો. રેડી? અમે આવ્યા હતા તને કિરણ સર મેજિક ફેશનમાં. તો ભાઈએ મને કપડાં મસ્ત મજાના કલેક્શન આપી દીધા. આપણે તો ફાઇનલ લઈ લીધા કપડાં, તો બતાવી દીધા. હવે ન કહેતી, કપડાં બતાવી દીધા વ્લોગમાં.
હા, બધા
કારણ કે અને એકવાર તમે અવશ્ય આવજો આ મેજિક ફેશનમાં. એ તો કિરણ ચોકની એક્ઝિટ આપણે રાઈટ સાઈડ જ છે. 9:15 થઈ ગઈ છે. અત્યારે હું ઘરે આવી ગયો છું ને અત્યારે મારે હવે જવાનું છે, ફૂલ ટાઈમ થઈ ગયો છે. ક્યાં જવાનું ખબર? ગામડે જવાનું. અત્યારે કપડાં લઈને આવી ગયા છે મસ્ત મજાના. તો કલેક્શન તમે એકવાર જુઓ આપણું. આ ટપુ મેડમ મને લઈ દીધા છે એક પેન્ટ અને એક શર્ટ. ટપુ, અને પ્રાઇસ તો બધા એકવાર જો. આ કપડું ઇમ્પોર્ટન્ટ કપડું છે, ઇમ્પોર્ટન્ટ. જો આ કપડાં લઈને આવ્યા છે, તમે પ્રાઇસ જોવો, ખાલી બતાવો.
ટ્રાય નહીં કરી,
ખાલી બિલ જોઈ લો તમે. 3248, 3248 થતા હતા, પણ એમાં છે ને મારા 3000 રૂપિયા લીધા, એટલે 3000 રૂપિયાની જોડી એમ લઈને આવ્યા છે અત્યારે ઘરે પહેરવા માટે.
લગ્નમાં જાય, લગ્ન હવે નથી કહેતા, લગ્ન છે, વાતો થોડી છે.
લગ્નમાં જાવ.
એની જેવું છે લગ્ન.
હા, લગ્ન છે, વાતો થોડી છે ભાઈ. એ લગ્ન મારા ભાઈબંધના, મારા કલેજાના લગ્નમાં જાવ છો, પહેરવા જ પડે ને હારા. તો લઈ આવ્યા છે મસ્ત જોડી. હવે હું જાઉં.
અને બતાવી દીધે તમે, તમારે તો બહુ બહુ આમ ઉતાવળ હોય.
પણ હું વ્લોગ મૂકીશ તો પેલા સ્ટોરી પોસ્ટ મૂકી દઈશ ને બેટા. સારો, એટલે બધા કન્ટિન્યુ વ્લોગમાં બની રહી. હવે નીકળવું હું તો 9:45 થઈ ગયા છે ને હવે તો ટપ્પુ ગામડે જાય છે બેગ લઈ.
હું ગામડે
અચ્છા, મને મૂકવા આ તો ખાઈને બેઠી છે. અમે જઈએ છે ગામડે. હું થઈ ગયો તૈયાર, તો નાઇટ ડ્રેસ પહેરી લીધો છે. હાલો હાલો, આવજો, બાય બાય. તો અત્યારે આવી ગયા છે કામરેજ. જો બસ અમે છે ને પેલા નવજીવન ગયા હતા, ના ન મળે, અત્યારે કામરેજ આવી જાય. કેમ થતું, મળશે કે નહીં મળે?
મળી તો જાય, પણ એક નંબર ભાવ છે.
હે?
એક નંબર ભાવ.
પહેલા એને કહેતા બુકિંગ કરાવી નાખે, પણ નક્કી નહોતું જવાનું આપણે પણ દર વખતે
એવું જ થાય છે આપણને હર વખતે, તો બુકિંગ કરાવી નાખે, હું કામ હેરાન થવું?
પણ નક્કી આપ જવાનું નક્કી હતું કે થોડો પ્લાન હતો, બપોરે પ્લાન કરે આપણે.
ખબર પડી બપોરે તો જોયું તું, બુકિંગ કરાવી નાખે ને બપોરે જ, કે અત્યાર સુધી રાહ ન જોવાય.
એ વાત એ છે. હવે પણ ભૂલ થતા થઈ ગઈ, કેટલી વાર થઈ ગઈ એ ભૂલ?
કેટલી વાર હજી થાય તે મને એવું લાગે.
નહીં નહીં, હવે ન થાય ને, હવે તો કરાવી નાખો. અત્યારે કામરેજ અહીંયા જોઈએ ને તો અહીંયા ટ્રાફિક એટલું છે. તો આ પબ્લિક આ બધું ગામડે જવા માટે. તારે આવું છે?
ના ના, તમે જાઓ અહીં, પેલા તમારું જ કરો ને કે પછી મારું કરજો.
એ વાત હા છે. બસ ગોતવાની છે અમારે અહીં કામરેજમાં. તો ફાઇનલી આપણને બસ મળી ગઈ છે. ક્યારના વેઇટ કરતા હતા, પણ છે ને કામરેજ આવે ને બસ મળી ગઈ છે અને બસમાં બેસી પણ ગયો. ટપ્પો તમને મૂકીને વહી ગઈ છે અત્યારમાં ઘરે, અને આપણે જ આવી છીએ અત્યારમાં ફાઇનલ લગ્નમાં જયદીપના. બસ તો મળી ગઈ, સારું છે, નકર તો પછી કાલે સવારમાં જવું પડે.
આગળથી પૂછી લે. બે વખત પછી
તો મિત્રો વાગી ગયા છે અત્યારમાં સવારના 7 ને મોર્નિંગ થઈ ગઈ છે ને હું પોગી ગયો છું અત્યારે ફાઇનલી મેરેજમાં. મારા ફ્રેન્ડના મેરેજમાં, ભાઈબંધના મેરેજમાં આવ્યો હતો ને આવી ગયો છે ને જો આ એમ એકલો છે અત્યારમાં, ટપ્પુ હારે નથી ને જો આ કાંઈક ટોકીસ છે ને ઉતાર્યો છે અત્યારમાં ગામડામાં. આ ભાઈબંધ એક લેવા આવે છે, ચાલો આપણને તે ખબર પડે. રેડી? અને વાગી ગયા અત્યારમાં 7 ને અત્યારે મારે યાર એવું થઈ ગયું છે કે બસમાં તેનું ચાર્જિંગ લાવ્યો હતો આઈફોન, મારા ફોનનું, પણ ચાર્જિંગ મેં બસમાં મૂકીને ચાર્જિંગ થતો આગળ કેબિનમાં જઈને મૂક્યું તોય નથી થતો. ચાર્જિંગમાં કાંઈક પ્રોબ્લેમ આવી ગયો છે. હવે અહીં ગામડે એમ થાય છે ચાર્જિંગ મારા ફોનમાં છે 25%, ચાર્જિંગ થશે કે નહીં થાય, મારે ચાર્જિંગ ગોતવાનું છે ગમે એના પહેલાં એ કરવાનું. ગામડે તો કોઈ પાસે અમુક પાસે હોય ને અમુક પાસે ન હોય, એને જેવું છે. એટલે ચાર્જિંગ મારે અત્યારે અહીં ગોતવાનું છે પહેલાં આવીને. 25% ચાર્જિંગ વધ્યું છે. હવે શું થાય એ કાંઈ ખબર નથી. પણ ગામડું જેવું છે, આ નહીં મળે તો પછી મોબાઈલ લેવા જવું પડશે હવે, એવું છે. સારું હાલો, તમે બધા કન્ટિન્યુ લોગા બને રહી જાઓ, કારણ કે મને એ ઊંઘ જ આવે છે અહીં પોગીને. અહીં ઠંડી તો વધારે છે. ઓલો ઝાલો લેવા આવે છે આપણને. આની અત્યારે ઝાલો મને લેવા આવી ગયો છે, ટૂંટો ટૂંટો હોર્ન કરતો કરતો. ત્યાં તો મને ક્યારનો ઉતાર નાખ્યો હતો, આટલી બધી કેમ વાર લાગી?
હું તો આમ રોડે આવ્યો ને અહીં રહ્યો, આ સામે લાઈટ વળગી અહીંયા.
અહીંયા જ લગ્ન છે?
તો
તો મને વેમ તો ગયો હતો કે અહીંયા લગ્ન છે એમ. જાગીને આવ્યો કે જાગી ગયો તો?
જાગ્યું ને, 6 વાગ્યાનો થઈ ગયો.
એવું છે. એવું છે. તો ફોનમાં ચાર્જિંગ નથી, એનું શું કરવાનું છે? પહેલાં એ મને કહે, પછી આપણે જવાનું છે.
થોડો આવશે ને ફોન.
એને મેં ફોન કર્યો, એ રાજકોટ જાય છે અત્યારે, એ સાંજે આવશે.
સાંજે કે?
હાંજે એટલે કીધું હાંજે દાંડિયા રાસ ત્યારે જ આવશે ને.
એ તો છે, એક ભાઈબંધ છે ને એનું છે.
એવું છે તો વાંધો, ચાલો તો લેવા આવી ગયો. લગ્ન તો અહીંયા છે ને હું અહીંયા ક્યારનો વાડ દઉં ઊભો. તારે કેવું છે ને કે ટોકી છે ગામમાં ને હામાં લગ્ન છે એમ પેલું જ ઘર. મને વેમ તો જોયો હતો, મેં કીધું તું કહેતો કે આવું લેવા, મને એમ કે આમ કોઈ આલ્પા હશે.
ટોકીસ નું એટલે મને એમ કે મેન રોડે થી હાલશે ને ત્યાં ઉતારશે કદાચ.
પેલા હાલવા ન આપી તો પેલા નાખીને જ કહેતા હતા હાંકવાની, પણ બે ત્રણ જણા ગામમાં હતા ને હાલી. સારું હાલો, બધા કન્ટિન્યુ લોકોને ભૂખ લાગી છે, અમારે નાસ્તો કરવાનો છે પેલા. તો અત્યારે તો ગામમાં આવી જાય છે સવાર અમારો નાસ્તો કરવા માટે. ઘરે જઈને સીધા તો હું તારા બે જતા ગાંઠિયા તો નથી પણ ફાફડા મળ્યા છે ગમે સુરત જેવું મળે.
ન મળે.
કેટલું રખડ્યા આપણે આમ, કેટલા 7, 8, 10 કિલોમીટર જઈને તો ફરી જાય છે, એટલું આગળ આવે છે. આ એક ગામમાંથી ભાદરવામાંથી બીજા ગામમાં આવે. આ ગામ કયું છે ખબર નથી, બાકી રસ્તો હતો ને એ નાસ્તો કરવા માટે ફાફડા ખાલી મળ્યા છે, પણ ચા તો મળી જ નહીં. ચા લેવા માટે આઘું જવું પડે એવું છે, કેમ લાગે? સારું હાલો, નાસ્તો કરી લઈએ. નાસ્તો તો મળી ગયો છે. પેલા એમ આવી ગયા ફાઇનલી લગ્નમાં વરાજા પાસે, કારણ કે આવી છે ને નાસ્તો કરવા હું ચાલો બે વહી ગયા હતા. વરાજો તૈયાર થઈ ગયો છે. એ નાવા બાવા નહીં, નાવાનું તમારે ક્યારે હોય?
હાંજકોરના.
એટલે કેટલા દિવસ નથી નાયો?
3.
3 દિવસ.
હાલો.
3 દિવસ વરાજા. ઝાલા તું નાયો હતો? તું નતો નાયો?
એ નથી નાયો
હું તો નાયો જ હોય ને.
હે હા, એટલે તને પૂછું, મને જાણવા મળ્યું તું નથી નાયો એટલે.
વરાજાને હારવાર 3 દિવસથી નથી નાયો.
કાલે કોણ નાવા ગયું તું?
એ કાલે પણ ચોથા દી, હે
કાલે અમે નથી જોયો ભાઈ.
બસ તો પછી
આ ચોથો દિવસ છે એમ લઈ દે. આમ કેટલા દિવસ આવે કઈ નાયો જોયું તું વરાજો ને વરાજો અહીંયા છે.
4 દિવસ પૂરે પૂરા.
તમારી પાસે સિસ્ટમ હકીકત અલગ છે.
વરાજાનો વધાર કરે છે ભાઈ.
અમારી એ બાજુ છે ને 2 દિવસના લગવાનો, એક માંડવો અને જાન જાય. માંડવાની સવારે હાથે નાહી નાખવાનું. ના ના, માંડવાની નાવાનું, પછી સવારના જાન જાય તે નહીં નાવાનું,
તમારે જાન જાય ત્યારે નાહવાનું ને હાંજકોરના નાઈ નાખવાનું.
એવું છે. ને અમારે અત્યારમાં તો તૈયાર થઈને રખડતા હોય, એવું અમારે નાઈન ધન.
ત્રણ ત્રણ દિવસ,
આ પીઠી અમારે ક્યારે હોય ખબર? રાત્રે દાંડિયા રાસ હોય ને તેથી રાતે ઘડી પીઠી તો તે નાહી નાખવાનું, પાછું દાંડિયા રાસ હોય તે તૈયાર થઈને જવાનું.
મારે 5 દિવસ અગાઉ પીઠી હતી.
5 દિવસ, 4 દિવસ નહીં નાવાનું.
ઓહો, 5 દિવસ. હા,
4 દિવસ નહીં નાહવાનું.
4 દિવસ વગર નાહી રહેવાનું.
એટલે તમારે લગ્ન 5 દિવસ હાલે ને તો બધે ગામે ગામ અલગ અલગ રિવાજ હોય છે.
હા.
અમારે 2 દિવસ લગ્ન હાલે, ખાલી માંડવા દિવસે ને જાન થાય ત્યારે જ તે. આ જો કેટલો એટલો બધો કામમાં ચાલે તો શું બનાવે છે?
એડિટિંગ કરે છે, એડિટિંગ.
વરાજાનો વીડિયો બનાવે છે.
વરાજાને ઢગલી જો, આમ જો.
પૈસા તાર બાજુમાં ન બે પૈસા જે આવીને કે આ બધું આપવા મળે શું? હવે ગરમ પાણી થઈ ગયું ના કે નાવાના ઈચ્છા જ નથી થતી આજે.
બપોરે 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 વરાજાની હારે નાહી લીધું.
બપોરને હા, આજ લગ્ન છે ભાઈ, નાઈ ને સવારમાં
કોણ વરાજો બે હારે શું કે?
હા ભાઈ.
એ તો સાંજે ના, તો સાંજે ને જ એ લગ્ન કરે તું લગ્ન કરી લે ને, એ લગ્ન કરે તું લગ્ન કરી લે ને, એવું છે.
હવ આપણે સંન્યાસ લીધેલો છે ને.
આને લગન પૂરા
પણ હરખ કેટલો હતો પણ લગ્નનો
થાય એટલે જુનાગઢ જવાનું છે.
ઝાલા, આ લગ્નનો એટલે કે એને હરખ કેટલો છે લગ્નનો?
જો એનું મોઢે. હા ભાઈ,
લગન પૂરા થાય એટલે ઝાલાને જુનાગઢ જવાનું છે.
હા,
જુનાગઢ નહીં, જુનાગઢ તો નાના મોટા માણસ છે, કૈલાસ જવાનું છે.
તો કેદારનાથ, કૈલાસ પર્વત.
ઓહો, અત્યારે ભલે હરખ કરે પણ પછી ખબર પડે હવે લગ્ન કરી લે ને. આમ તો કરી લેવા, આમ તો બહુ હું તો ખુશ છું ભાઈ, ખોટું ન કહે કારણ કે ટપુ બ્લોગ છે.
તો
વખાણ જ કરવા પડશે. બહુ ખુશ છું તો લગ્ન કરીને. સારું હાલો, કરાય કરાય.
કરાય કરાય કા કરાય.
વરાજાનો ભાઈ એમનો આટા મારે છે, એટલે આપણે તો શું નાઈન કરવાનું?
હે?
આ વરાજાનો ભાઈ જ એમનો આટા મારે છે, આપણે નાઈન કરવાનું.
ઈ એને 5 દી થયા નહીં, અઠવાડિયું પૂરું થઈ ગયું આજે.
ના ના, એનો જ વાંધો ન હોય, મહેમાન આપણે છે ને એ નો નાઈન તો હાલે, એને કામમાં રહેવાનું.
હા, ટાઈમ રહેવો જોઈએ ને.
પણ તું આજે કાલે એ વાત મળી કે તું આને એમ કહેતો હતો, હું લઈ લે એમ તને તને
પેટીયું મૂક દે.
લે.
આને.
થાકી ગયો તો.
એને નતું કીધું, મેં એમ કીધું તું તું કહી દે એમ ખાલી બધે.
એમ નહીં, વરાજાને કે પેટીયું મૂકી દે, કે વરાજાને કે એ જયદીપ પેટીયું મૂકી દે તો.
હા, એમ એ તો વાત છે, એ તો વાત. એટલો બધો થાકી ગયો તો પણ વરાજાને થોડું કહેવાનું ભલા માણસ.
હા હા,
એને આમ તો
ના શરમ જેવું છે કઈ?
કાંઈક શરમ કર એમ.
એવું બંધ થઈ જાય ને તારું નાક કાપી લેવું.
હે?
તો 5-5 દિવસ તને જ ના એમ ને? સરસ.
હવ
તો હવે 2 દિવસ હું ના એમ, 8 દિવસ થઈ જાય ને,
અઠવાડિયું
હા,
અઠવાડિયું રેગ્યુલર.
રાઉન્ડ ફિગર થઈ જાય ને અઠવાડિયું એક.
હા બસ, તો નહીં નાતા 2 દિવસ હાલશે ને પ્રદીપ?
હાલે હાલે.
પાકો ને?
હાવ
તો વાંધો નહીં. વરાદાન ભાઈ તમે નો ના ચાલે, તમારે કામ જ કરવાનું હોય.
અંતર મારી લેવું એક વાર સ્પ્રે મારી.
ના, અંતર લાવ્યો છું આમ તારે.
હા, જા લેતો હોય ને મારે લગાડવું.
લે એ
નવું લાવ્યો એમાં
નવું લાવી કાલ મળે ને.
એટલે તારે વરાધન દેવાનું હોય અમને કે હાલો તમે લગાવો બધાને, તું અમારા પાસે માંગશો
મેં તને નહીં કીધું, મારું લાવેલ હતા એની વાત.
એવું છે? એને સ્પેશિયલ આવેલા છે એટલે.
એ લાડલી.
સ્પેશિયલ લાવવું પડે ને.